આપણા ધુરંધર ધારાસભ્યો જે અત્યારે આવ્યા છે એમને ઘણા રોક્યા આ ભાજપની સરકારે અને કુબેર ડિંડોરની સૂચનાથી. આ કુબેર ડિંડોર ખબર નહીં આપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના ટેકામાં આવવો જોઈએ, એની જગ્યાએ એ તાલુકે તાલુકે દસ પંદર લોકોની રેલીઓ કરાવતો હતો જિગ્નેશભાઈ મેવાણીની સામે. આજે કુબેર ડિંડોરને હું કહું છું કે અહીં આવીને જોઈ લે કે આ મેદ આ એ કોણ છે એ જોઈ લે. આ જિગ્નેશ મેવાણી મારો ભાઈ છે, મારા દીકરા સમાન છે અને એની હાકલ થશે તો અમે જ્યાં કહેશે ત્યાં પહોંચી જઈશું. આ નેહા કુમારી જે બોલી છે એ વાક્યો રિપીટ કરી શકાય એવા નથી. એ એક જગ્યાએ નથી બોલી, એ ઘણી જગ્યાએ બોલી છે. એના સ્વભાવમાં નેહા કુમારી દુબે, હું તો કહું નેહા બાઈ કરતા પણ ગઈ. આવી ભાષા બાઈ બોલે ત્યારે આપણું સ્વમાન ગણાય અને આપણું સ્વમાન ગણાય. આપણે આ બાબા સાહેબના નિર્વાણ દિવસે જ્યારે આ વાત કરવા માટે આ ભેગા થયા ત્યારે એમને ત્યાંથી હટાવવામાં કુબેર ડિંડોરે જે પંચોતેર લાખ રૂપિયાનો આદિવાસી ઉત્થાનનો માંગણનો પ્રોગ્રામ આ દાહોદ લુણાવાડામાં લાવી બે બે મેદાનો કબજે કર્યા, ત્રણ કિલોમીટર દૂર આપણને મોકલ્યા, તો તે છતાં આપણને રસ્તે રોક્યા. સૌથી ખરાબ કહું કહું અનંતભાઈને રોક્યા. એ અનંતભાઈ ચાલુ ધારાસભ્ય, એને આવવા ના દીધા. આપણે બધા જ એમની સાથે છીએ. અને આ નેહા કુમારીને એને આ બોલી છે એનો એને આપણે સજા કરાવીને રહીશું. આપણે બધા જ એક થઈને લડીશું. અરે મારી બહેનો વિશે પણ જેમ તેમ બોલી, વકીલો વિશે પણ જેમ તેમ બોલી. આ નેહા કુમારીના સ્વભાવ જ એવો છે, આપણે એને ગુજરાતમાંથી કાઢવાની છે. આપણે બધાએ એક થઈને, બધા પાસે બે બે હાથ છે, મારા ભાઈઓ બધા તડકામાં બેઠા છે, પણ હું બોલીશ જય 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 ભીમ. બબ્બે હાથ ઊંચા કરીને કહું જય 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 ભીમ, જય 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 ભીમ. આપણે બધા એક થઈને લડીશું. અને આજે હું આહવાન કરું છું, કુબેર ડિંડોર તમે આવો અને અમારી રેલી જોઈ જાઓ. આ આ શક્તિ છે અને અમે લડીશું અને નેહા કુમારીને ગુજરાતમાંથી કાઢવામાં મદદ કરો એવી અપીલ અમે કરીએ છીએ. જય હિન્દ, જય જવાન, જય.
એનાથી વિશેષ તમે જાણતા હોય તો વડોદરા નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં એનો પ્રમુખ આદિવાસી આવતો હતો ને તોય એને બદલી કાઢ્યું, એટલે બદલીને અન્ય જાતિને મૂકવામાં આવી. ટૂંકમાં આપણા જે હક્કો છે એ હક્કો પર તરાપ મારીને આ સરકાર વહીવટ કરે છે. એથી વિશેષ એક જ દાખલો આપવા માંગુ છું. આ રાજ્યમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે નોકરીઓની, એસટી, એસસી અને થોડીક બક્ષની જે કઈ ભરતીઓ થાય છે એ ભરતીઓમાં પ્રાથમિક શિક્ષકની બદલે વિદ્યા સહાયક નામ આપી દે છે. એટલે વિદ્યા સહાયક નામ આપીને આપણને ચૌદ ટકા આપે છે. એવું પોલીસમાં પણ થાય, અન્ય ડિપાર્ટમેન્ટમાં પણ થાય. ટૂંકમાં આપણી જે જગ્યાઓ છે જગ્યાઓ પર આ ભારતીય જનતા પક્ષની વિચારસરણી વાળા, મનુસ્મૃતિની વિચારણા કરતા આ અધિકારીઓ, એમાં આપણા વાળા પણ બોળવાઈ જાય. આપણા વાળાનો પણ વાંક છે એમાં. કોકને તો કેવું જોઈએ કે અહીંયા આપણા આ હક્કો છીનવા રહ્યા છે, આપણી જગ્યાઓ જઈ રહી છે, કોઈ બોલતું નથી. કેમ? એમને સાઈડમાં રાખવામાં આવે છે. હવે ઘણા બધા આપણા પ્રશ્નો છે, એ પ્રશ્નોની સામે લડવા માટે અંબાજીથી આબુ સુધીનો ભાગ, ડાંગ સુધીનો ભાગ, ચૈતરભાઈ, અનંતભાઈ, બધા તત્વચિંતકો જેને સમાજની પડી છે એવા પ્રોફેસરો, એવા સામાજિક કાર્યકરો બધા ભેગા કરીને આપણા આદિવાસી વિસ્તારની સમસ્યાઓ અને તેનો ઉકેલ શું એના માટે ચર્ચા વિચારણા કરવા માટે ગાંધીનગર જ્યારે આપણે રેલી કરીએ તે વખતે થોડી ચર્ચાઓ થાય. મને અહીંયા બે શબ્દ કહેવાની જે તક મળી તે બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર.